હેલો સ્ટુડન્ટ્સ, તો આપનું બધાનું અગેઇન સ્વાગત છે તમારી બ્યુટીફુલ ચેનલ ડેલ્ટા હબની અંદર, કે જ્યાં ધોરણ 12 ચેપ્ટર નંબર 3 નો એક ટોપિક આજે ફરીથી ડિસ્કસ કરવા જઈ રહ્યા છે. ટોપિકનું નામ છે તમારી પાસે કે વિદ્યુતભાર વાહકની મોબિલિટી. ચલો ડન, આટલી વસ્તુ ખબર પડી, બરાબર? તો વિદ્યુતભાર વાહકની મોબિલિટી જે છે એ મોબિલિટી મારે જોવી છે કે મોબિલિટી સૌથી પહેલા કહેવાય કોને, બરાબર? એમાં તો સૌથી પહેલા મોબિલિટી એટલે શું ને, આ વસ્તુ મારે સમજવી છે. તો મોબિલિટી એટલે સિમ્પલ ફોર્મની અંદર સમજાવું ને, બરાબર, તો એને કહેવાય વાહકની અંદર વિદ્યુતભાર વાહકની ગતિશીલતા, બરાબર? ગતિશીલતા છે, બરાબર, એને કહેવાય મોબિલિટી, બરાબર? મતલબ તમે એક વસ્તુ સમજો કે વાહકની અંદર આપણને તો અત્યારે એવી જ ખબર છે કે કોઈ પણ સુવાહકની વાત કરીએ, ધાતુ પદાર્થની વાત કરીએ, તો એમાં વાહક તરીકે શું હોય? તો કે મુક્ત ઇલેક્ટ્રોન હોય. પણ ભાઈ સાહેબ, ખાલી આપણી પાસે સુવાહક જ નથી, બરાબર? દાખલા તરીકે આપણે એ વાત કરીએ કે ધાતુ પદાર્થમાં ગતિશીલ વિદ્યુતભાર વાહક તરીકે શું જોવા મળે? તો કે ધાતુ પદાર્થની અંદર ગતિશીલ વિદ્યુતભાર વાહક તરીકે મુક્ત ઇલેક્ટ્રોન જોવા મળે. એવી જ રીતે પ્રવાહી પદાર્થની અંદર વાત કરીએ ને, તો એમાં ગતિશીલ વિદ્યુતભાર તરીકે ભાઈ મુક્ત ઇલેક્ટ્રોન તો હોય હોય ને હોય જ, પણ સાથે સાથે એમાં ધન આયનો પણ જોવા મળે છે. તો આ વસ્તુ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે, બરાબર છે? નવો મુદ્દો અહીંયા આપી દેવાનો, બરાબર, કે પ્રવાહી પદાર્થમાં ગતિશીલ વિદ્યુતભાર વાહક તરીકે મુક્ત ઇલેક્ટ્રોન અને ધન આયનો બંને જોવા મળે છે. ધાતુની અંદર માત્ર મુક્ત ઇલેક્ટ્રોન, પ્રવાહીની અંદર મુક્ત ઇલેક્ટ્રોન પ્લસ ધન આયનો જોવા મળે છે. એવી જ રીતે જો તમે વાયુ પદાર્થની વાત કરો, કોની વાત કરો? વાયુ પદાર્થની જો તમે અહીંયા વાત કરો છો, બરાબર, તો એ વાયુ પદાર્થની અંદર તમને મોબિલિટી તરીકે, બરાબર, તો ગતિશીલ વિદ્યુતભાર વાહક તરીકે ધન અને ઋણ આયનો, ધન અને કયા? તો કે ઋણ આયનો આવેલા હોય છે. ચલો ડન. તો પેલા ઘન, પ્રવાહી અને વાયુની અંદર વિદ્યુતભાર વાહકો તરીકે શું હોય ને, આ વસ્તુ પહેલા મગજમાં ક્લિયર કરી લો, બરાબર? અગેન રિપીટ કે ધાતુની અંદર મુક્ત ઇલેક્ટ્રોન, પ્રવાહીની અંદર મુક્ત ઇલેક્ટ્રોન પ્લસ ધન આયનો અને વાયુ પદાર્થની અંદર ધન અને ઋણ આયનો, આ બધી જ વસ્તુઓ જોવા મળે છે. ચલો ક્લિયર છે? આટલી વસ્તુ ખબર પડી, આટલી વસ્તુ સમજાણી. ત્યારબાદ આપણે અહીંયા વાત કરવા જઈ રહ્યા છીએ અર્ધવાહકોની અંદર. તો અર્ધવાહકની અંદર ગતિશીલ વિદ્યુતભાર વાહક તરીકે ઇલેક્ટ્રોન્સ અને હોલ આવેલા હોય છે. હાલ પૂરતું યાદ રાખી લો, હાલ પૂરતું યાદ રાખી લો, કારણ કે આ જે છે ને એ તમારો ચેપ્ટર નંબર 14નો ટોપિક છે, બરાબર? ઇલેક્ટ્રોન્સ અને હોલ્સ આ આવેલા હોય છે શેમાં? તો કે અર્ધવાહકની અંદર. ચલો ડન, આટલી વસ્તુ ખબર પડી. તો સૌથી પહેલા તો સૌથી પહેલા તો જે તે ઘન પદાર્થ, પ્રવાહી, વાયુ, અર્ધધાતુઓ, આ બધાની અંદર મોબાઈલ વિદ્યુતભાર વાહક તરીકે, એટલે કે વાહક તરીકે શું હોય ને એ વસ્તુને ડિફાઇન કરી અને એ ડિફાઇન કર્યા પછી આપણે એ જ વાહકોની મોબિલિટીની ચર્ચા કરીએ તો મોબિલિટીની વ્યાખ્યા કંઈક આ રીતે આપી શકાય કે વાહકમાં એકમ વિદ્યુત ક્ષેત્રફળ દીઠ, બરાબર, સોરી, ક્ષેત્ર દીઠ વિદ્યુત ક્ષેત્ર, એટલે જેને તમે ડિફાઇન કરો છો ઈ વડે, બરાબર, મળતા શું? તો કે ડ્રિફ્ટ વેગને, એટલે કે તમે શું લખો છો? તો કે વીડી, બરાબર. આ વીડીના માનને મોબિલિટી કહે છે. ખાસ વસ્તુ સમજી લો કે અહીંયા મોબિલિટીને સૌથી પહેલા તો મ્યુ વડે દર્શાવાય. તો સિમ્પલ વસ્તુ છે, મ્યુ is equal to તમે લખી શકશો વીડી બાય ઈ. ચલો, ડન. વાહકમાં એકમ વિદ્યુત ક્ષેત્ર દીઠ, બરાબર, જે એકમ હોય, બરાબર, એ હંમેશા શેમાં આવશે? તો કે છેદની અંદર આવશે. તો બસ, બહુ સિમ્પલ થઈ ગયું, mu is equal to VD upon E. હવે ઓબ્વિયસ છે કે એનો એસઆઈ એકમ શું થશે? તો કે meter square per volt into second. ચલો, ક્લિયર છે? આટલી વસ્તુ ખબર પડી, વોલ્ટ ઇન્ટુ સેકન્ડ. એ પછી વ્યવહારુ એકમ થઈ જશે centimeter square upon volt into second થઈ જશે, બરાબર. પારિમાણિક સૂત્ર થઈ જશે માઇનસ એમ વન શું થશે? L naught T T square A one. આ એનું પારિમાણિક સૂત્ર થઈ જશે. તો અમુક વસ્તુ કે જે બેઝિકલી તમારે યાદ રાખવાની છે, એસઆઈ એકમ અને પારિમાણિક સૂત્ર, એની ઇન્ફોર્મેશન મેં તમને સિમ્પલ ફોર્મની અંદર સમજાવી દીધી. બટ હવે એક વસ્તુ સમજો કે ભાઈ, મારી પાસે અહીંયા શું છે? તો કે સર, તમારી પાસે અહીંયા છે ડ્રિફ્ટ વેલોસિટી, એટલે કે વીડી, બરાબર. તો VD is equal to મારી પાસે ઇક્વેશન તો છે જ ને, શું લખી શકાય? E E by M into tau. હમણાં હજી આગળના લેક્ચરની અંદર તમે ભણ્યા છો, બરાબર. તો સિમ્પલ વસ્તુ છે કે અહીંયા હજી હું આગળ વધું તો, પરંતુ ડ્રિફ્ટ વેગ VD is equal to E by M into tau, મોબિલિટીનું જે ઇક્વેશન છે એમાં માત્ર ડ્રિફ્ટ વેગની ઇક્વેશન મૂકી દો તો સિમ્પલ વસ્તુ છે કે આ ઈ થી ઈ છમ્મા છમ્મા, હા, કેન્સલ આઉટ થઈ જાય. અને જો કેન્સલ આઉટ થઈ જાય તો તમારી પાસે ફાઇનલી મોબિલિટીનું ઇક્વેશન મળી ગયું mu is equal to E into tau by M. ચલો, ક્લિયર? આટલી વસ્તુ ખબર પડી, જ્યાં ટાવ એ ઇલેક્ટ્રોનની અથડામણ વચ્ચેનો શું છે? તો કે સમય છે. ચલો, ડન. તો આટલી વસ્તુ જે છે એ તમારે મોબિલિટી વિશે સમજવાની હતી. નાનો એવો ટોપિક છે પણ ઇમ્પોર્ટન્ટ છે, ઇક્વેશન્સ યાદ રહેવા જોઈએ. ઘણી વખત એમસીક્યુમાં આ લેવલની વસ્તુઓ પૂછાય છે. તો મોબિલિટીને આપણે નાના એવા ટોપિક તરીકે અલગથી રેકોર્ડ કરીને અલગથી મૂકેલો છે, જોઈ લેવાનો. ખાસ જુઓ કે તમે આની નોટ્સ બનાવતા રહો. જેટલી વસ્તુ લખી છે, જેટલી વસ્તુ તમને સમજાવી છે, એટલી વસ્તુ તમારી નોટ્સમાં હોવી જોઈએ, બરાબર. આટલા જ કીવર્ડ્સ છે, આનાથી વધારે કંઈક પણ કીવર્ડ્સ છે નહીં ગાઈઝ. ચલો, ડન. તો સેમ છે, તમે લાઈક કરો, શેર કરો. અગેન હું કહું છું, કમેન્ટ ખાસ કરીને કરો કે જેથી કરીને અમને ખબર પડે, ચલો ડન, કે તમને કયા લેવલની મજા આવી રહી છે, સમજાઈ રહ્યું છે, કયા લેવલ સુધી તમને physics ભણવાનું એન્જોય કરી રહ્યા છો. ચલો done. Thank you so much guys, thank you so much.